સુરતમાં ભટાર વિસ્તારમાં એક સોફ્ટવેર એન્જિનિયર મહિલા છઠ્ઠા માળેથી ઘરની ગેલેરીમાંથી નીચે પટકાતા મોત નીપજ્યું. આ અકસ્માત છે કે આત્મહત્યા, તે અંગે રહસ્ય સર્જાયું છે. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજસ્થાનના અને ભટાર વિસ્તારમાં આવેલા આકાશ દર્શન એપાર્ટમેન્ટમાં છઠ્ઠા માળે વિકાસ પેરીવાલ પરિવાર સાથે રહે છે. ત્રણ વર્ષ પહેલા વિકાસના લગ્ન મધુલિકા સાથે થયા હતા. મધુલિકા વરાછા વિસ્તારમાં આવેલી એક કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરતી હતી, ત્યારે વિકાસ પણ એન્જિનિયર છે અને પુણે ખાતે આવેલી કંપનીમાં કામ કરે છે. વિકાસની પુણે સ્થિત કંપનીમાં નોકરીની ઓફર આવતા છેલ્લા ત્રણ મહિનાથી તે પુણે ખાતે રહીને નોકરી કરી રહ્યો છે. ગતરોજ સાંજે સાડા સાત વાગે સાસુ કિચનમાં ભોજન બનાવી રહ્યા હતા, તે દરમિયાન મધુલિકા ઘરની બાલ્કનીમાંથી નીચે પટકાઈ હતી. મધુલિકા નીચે પડી તેની જાણ થતાં સોસાયટીના રહીશો સહિતના લોકો દોડી આવ્યા અને એકસો આઠમાં નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. મધુલિકાને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ સાથે જ મધુલિકાના પતિને પણ જાણ કરવામાં આવી હતી. હાલ આ મામલે ખટોદરા પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે આ ઘટના અકસ્માત છે કે આત્મહત્યા તેને લઈને રહસ્ય સર્જાયું છે.